નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશીના દિવસે આ એક વસ્તુ ખાવી જ જોઈએ, ભલે ગમે તે થઈ જાય, પણ એકાદશીના દિવસે તમારે આ એક વસ્તુ અવશ્ય જ ખાવી જોઈએ. જે લોકોના ઘરમાં શ્રાવણ માસની પુત્રદા એકાદશીના દિવસે માત્ર આ એક વસ્તુ ખાવામાં આવે છે, તેમના ઘરમાં આખું વર્ષ સુખ સમૃદ્ધિ ધન દોલત આવે છે. આ વર્ષ 5 ઓગસ્ટ અને મંગળવારે શ્રાવણ મહિનાની શુદ્ધ પક્ષની પુત્રદા એકાદશી આવી રહી છે. તમે એકાદશીના દિવસે ગુલાબજાંબુ, જલેબી, પેંડા કે પછી બરફી ભલે ખાઈ ન શકો, પણ આ વસ્તુ જરૂર ખાઈ લેજો. મિત્રો, તમારા ઘરમાં એટલી સુખ અને સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. આપણા હિન્દુ ધાર્મિક શાસ્ત્રોમાં આ પુત્રદા એકાદશીનું મહત્ત્વ વધારે માનવામાં આવે છે અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. જો કોઈ પુત્રદા એકાદશીના પવિત્ર દિવસે માત્ર આ વસ્તુ ખાય છે તો માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદથી એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી પણ નહીં શકો. અમે તમને એ પણ જણાવશું કે ગમે તે થઈ જાય પણ પુત્રદા એકાદશીના દિવસે ઘરે આવું ભોજન ક્યારેય ભૂલથી પણ નહીં બનાવવું જોઈએ અને ન તો ખાવું જોઈએ, નહીંતર આખું ઘર અને પરિવાર બરબાદ થઈ જાય છે. તેમજ આ વિડીયોમાં જાણો કે 5 ઓગસ્ટ મંગળવારે પુત્રદા એકાદશીના દિવસે તમારે શું ખાવું, જેથી તમારા જીવનમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદ હંમેશા જ તમારા ઉપર બન્યા રહે. આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવશું કે આ એકાદશીના પવિત્ર દિવસે કયા ચાર કામ તમારે ભૂલથી પણ ન કરવા જોઈએ. તમારે પુત્રદા એકાદશી પર આ ચાર કામ તમારે ક્યારે ન કરવા. જે કોઈ પણ શ્રાવણ મહિનાની આ એકાદશીના દિવસે આ ચાર કાર્ય અજાણતા ભૂલથી પણ કરે છે તેનું જીવન બરબાદ થઈ જાય છે. આ સાથે અમે તમને એ પણ જણાવશું કે જો તમે 5 ઓગસ્ટ 2025 મંગળવારના દિવસે આ વસ્તુઓનું દાન કરશો તો મિત્રો, તમારા ઘરમાં ક્યારેય પણ સુખ અને સમૃદ્ધિની કમી નહીં રહે. મિત્રો, આવી માહિતી આપવા માટે અમે તમારી પાસેથી એક પણ રૂપિયો નથી લેતા. અમે માહિતી તમને બિલકુલ મફતમાં જ પૂરી આપીએ છીએ. એટલા માટે મિત્રો, તમારે આ વિડીયો છેલ્લે સુધી જોવો જ જોઈએ. ઘણા લોકો એવા હોય છે કે જે વિડીયો એ વચ્ચે છોડીને હંમેશા જતા રહે છે અને વિડીયોને કાપી કાપીને જોતા હોય. પછી મિત્રો, આવા વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા નથી મેળવી શકતા. તેથી મિત્રો, વિડીયોને અડધો છોડીને નહીં જતા, તમારો આખો વિડીયો જોવો જોઈએ. અને ભલે ગમે તે થઈ જાય પણ મિત્રો, તમારે એકાદશીના દિવસે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. આ સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં મિત્રો, કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખી દેજો. સાથે આ વિડીયોને લાઇક કરી ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે 144 વર્ષ પછી આ શ્રાવણ મહિનાની શુદ્ધ પક્ષની પુત્રદા એકાદશી આવી શુભ સમયમાં આવી રહી છે અને હિન્દુ ધર્મના લોકો માટે આ એકાદશી શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આ દિવસે કોઈ પણ ઉપાય ક્યારેય વ્યર્થ નથી જતા, એટલે તમે હંમેશા લાભ પ્રદાન જ કરે છે. મિત્રો, શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશી વર્ષમાં એક જ વાર આવે છે, તેથી જ તમારે આ એકાદશી પર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. અને એક એવો ખાસ ઉપાય છે જે એ મેં તમને વિડીયોમાં છેલ્લે જણાવશું. આથી મિત્રો, એટલા માટે જ તમારે આ વિડીયો અંત સુધી જરૂર જોઈ લેવો જોઈએ. તો ચાલો મિત્રો, હવે અમે તમને શ્રાવણ મહિનાની આ પુત્રદા એકાદશી વિશે થોડી ઘણી માહિતી આપી દઈએ. આ વખતે 2025માં પુત્રદા એકાદશી વિશે લોકોના મનમાં મૂંઝવણ છે કે પૂજા કેવી રીતે કરવામાં આવશે, શુભ મુહૂર્ત કયા સમયે છે, આ દિવસે તમારે શું ખાવું અને શું ન ખાવું જોઈએ. મિત્રો, વિડીયોમાં અમે તમારી જ બધી મૂંઝવણ દૂર કરીશું. સંપૂર્ણ માહિતી માટે તમારે ફક્ત આ વિડીયો સંપૂર્ણ જોવો પડશે. આજે આપણે આ વિડીયોમાં આ બધા જ પ્રશ્નોના જવાબ જાણીશું. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તમને જણાવી દઈએ કે શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશીનો સાચો સમય શું રહેશે. આથી મિત્રો, અમે તમને વારાફરતી બધી જ માહિતી જણાવી દેશું અને એ પણ જણાવશું કે આ શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશીના દિવસે આપણે કઈ વસ્તુઓ ખાવી જોઈએ. અને મિત્રો, અમે તમને એ પણ જણાવી દેશું કે આ દિવસે એક એવી વસ્તુ છે જે ભૂલથી પણ તમારે ન ખાવી જોઈએ. જો તમે ભૂલથી પણ આ વસ્તુ ખાઈ લ્યો છો તો તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે. તો ભૂલથી પણ આવું કામ ન કરતા અને કોઈ સમસ્યા આવે તે પહેલાં તમારે આખો વિડીયો જોઈ લેવો જોઈએ. આ એક ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ વિડીયો બનવા જઈ રહ્યો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં જય માતાજી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખી દેજો. સાથે જ આ વિડીયોને લાઇક કરી ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, હવે આપણે જાણી લઈએ કે શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશીના દિવસે કઈ વસ્તુનું સેવન તમારે ભૂલથી પણ ન કરવું જોઈએ. આ એકાદશીનો દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે કેટલીક વસ્તુ તમારે ખાવાનું ટાળવું જોઈએ, જેથી મિત્રો તમારી ભક્તિ સંપૂર્ણપણે શુદ્ધ રહે. તો ચાલો જાણીએ કે પુત્રદા એકાદશીના દિવસે આપણે એવી કઈ વસ્તુ ન ખાવી જોઈએ. તેમાં સૌથી પહેલી વસ્તુ જે છે એ માંસાહારી ખોરાકનું સેવન. મિત્રો, પુત્રદા એકાદશી આ જેવા પવિત્ર દિવસે માંસાહારી ખોરાક ખાવાની સંપૂર્ણ મનાઈ છે.
આ દિવસે માંસાહારી ખોરાક, ઈંડા, માછલી, ચિકન કે કોઈ પણ પ્રકારનું માંસ ન ખાવું જોઈએ. તે શારીરિક શાંતિ, માનસિક શાંતિ અને આધ્યાત્મિક પ્રગતિ માટે હાનિકારક છે. માંસાહારી ખોરાક ખાવાથી તામસિક ગુણોમાં વધારો થાય છે, જેથી માનસિક શાંતિ અને સંતુલનને ખલેલ પહોંચાડી શકે છે. મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. એટલા માટે આ દિવસે ફક્ત સાત્વિક ખોરાક જ ખાવો જોઈએ, જે શુદ્ધતા અને ભક્તિનું પ્રતીક છે. એટલા માટે મિત્રો, આ દિવસે ફક્ત શાકાહારી અને સાત્વિક ખોરાક જ ખાવો જોઈએ. બીજી વસ્તુ છે કે ખોટા ખોરાકથી દૂર રહેવું. મિત્રો, પુત્રદા એકાદશીના પવિત્ર દિવસે તમારે ખાટા ખોરાકનું સેવન સંપૂર્ણપણે માનવામાં નથી આવતું. આથી તમારે કેરી, આમલી, દહીં આ જેવા ખાટા અને લીંબુ વગેરે જેવા ખાટા ફળો ખાવાનું તમારે ટાળવું જોઈએ. ખાટા ખોરાકથી તામસિક ગુણો વધે છે, જે માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર કરી શકે છે અને વિક્ષેપ પેદા કરી શકે. ખાટા ખોરાક શરીરમાં નકારાત્મક ઉર્જાનો સંચય કરે છે, જે પૂજા અને ઉપવાસના હેતુને નષ્ટ કરી શકે છે. તેથી મિત્રો, આ દિવસે ખાટા ખોરાકથી દૂર રહેવું જરૂરી છે. ત્રીજી વસ્તુ છે નશીલા પદાર્થો. મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે કોઈ પણ પ્રકારના નશીલા પદાર્થનું સેવન સંપૂર્ણપણે પ્રતિબંધિત છે. દારૂ, તમાકુ, ગુટખા, પાન, પડીકી વગેરેનું સેવન માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આ પદાર્થો શરીરને અશુદ્ધ કરે છે અને સાથે જ પૂજામાં પવિત્ર હેતુને પ્રભાવિત કરી શકે છે. આવા નશીલા પદાર્થથી દૂર રહેવાથી તમારી ભક્તિ શુદ્ધ રહે છે, જેનાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય. તેથી મિત્રો, આ દિવસે કોઈ પણ નશીલા પદાર્થનું સેવન નહીં કરવું જોઈએ. ખાંડ અને મીઠાઈઓનું સેવન. મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે ખાંડ અને વધુ પડતી મીઠી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. વધુ પડતી મીઠું કે ખાંડયુક્ત ભોજન રાજસ અને તામસિક ગુણોમાં વધારો કરે છે, જે ઉપવાસના હેતુને પ્રાપ્ત કરવામાં અવરોધ ઊભા કરી શકે છે. તો મિત્રો, કેળા, સફરજન, નાળિયેર, બદામ, કાજુ વગેરે જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકાય છે. મીઠા ફળો આહારને સંતુલિત કરે છે અને ભક્તિમાં કોઈ અવરોધ ઉત્પન્ન નથી કરતા. ડુંગળી અને લસણનું સેવન. મિત્રો, પુત્રદા એકાદશી જેવા પવિત્ર દિવસે ડુંગળી અને લસણનું સેવન પણ પ્રતિબંધિત છે. ડુંગળી અને લસણ તામસિક ગુણોથી ભરપૂર હોય છે અને તે વ્યક્તિના માનસિક સંતુલનને અસર કરી શકે છે. ડુંગળી અને લસણ ખાવાથી વ્યક્તિના આહારમાં સંતુલન થાય છે અને ભક્તિમાં અવરોધ ઉત્પન્ન થાય છે. એટલા માટે જ તમારે આ દિવસે આ બંનેનું સેવન ન કરવું જોઈએ, જેથી તમારી ભક્તિ શુદ્ધ રહે અને તમારી માનસિક સ્થિતિ સંતુલિત રહે.
મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો હજુ સુધી તમે કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી નથી લખ્યું તો મિત્રો જરૂરથી લખી દેજો. સાથે જ આ વિડીયોને લાઇક કરી ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે જ કમેન્ટ બોક્સમાં તમારી રાશિ પણ અમને જણાવજો, કારણ કે અમે રાશિચક્ર સાથે સંબંધિત ભાગ્ય પણ જણાવીએ છીએ અને કુંડળીમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરવાનો સૌથી સરળ ઉપાય પણ જણાવીશું. મિત્રો, કૃપા કરીને કમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂરથી અમને જણાવજો. મિત્રો, હવે જાણીએ કે શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશીના દિવસે તમારે કયા કામ ભૂલથી પણ નહીં કરવા જોઈએ. મિત્રો, આ દિવસ ખાસ ધ્યાન રાખવું જોઈએ અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. તેથી મિત્રો, કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. એકાદશીના દિવસે વાળ અને નખ કાપવાનું ટાળવું જોઈએ. આ દિવસ પવિત્રતા અને ભક્તિનો છે અને આ દિવસે શરીરના કોઈ પણ ભાગને કાપવાથી આ પવિત્રતા તૂટી શકે છે. આથી એકાદશીના દિવસે તુલસીના છોડની પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ છે. પરંતુ તુલસીના પાન આ દિવસે તમારે ભૂલથી પણ 5 પાન ન તોડવા જોઈએ. જો તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસીના પાન ચડાવવા માંગતા જ હોય મિત્રો, તમારે એક દિવસ પહેલાં તુલસીના પાન તમારે તોડી લેવા જોઈએ અને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. મિત્રો, એકાદશીના દિવસે ચોખા ખાવાનું સંપૂર્ણપણે પ્રતિબંધિત માનવામાં આવ્યું છે. આથી મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર ચોખા ભગવાન વિષ્ણુના રૂમમાંથી ઉદ્રવ્યા હોવાનું માનવામાં આવે છે. તેથી જ મિત્રો, આ દિવસે ભાત તમારે ન ખાવા જોઈએ. પુત્રદા એકાદશીના દિવસે સવારે મોડે સુધી સૂવાનું ટાળવું. આ દિવસનું મહત્વ શારીરિક અને માનસિક રીતે સજાગ રહેવાનું છે. તેથી જ મિત્રો, આ દિવસે વહેલા ઉઠીને ભગવાન વિષ્ણુની પૂજા અને ભગવાનનું ધ્યાન કરવું જોઈએ અને મિત્રો, તમારી ભક્તિને મજબૂત બનાવવી મહત્વપૂર્ણ છે. આથી મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર પુત્રદા એકાદશીના દિવસે કોઈની સાથે લડાઈ કે ઝઘડા ન કરવા જોઈએ. આ દિવસે શાંતિ અને સુમેળનો છે, તેને મિત્રો શાંતિપૂર્ણ રીતે ઉજવવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે શ્રાવણ મહિનાની આ પુત્રદા એકાદશીના દિવસે કઈ વસ્તુઓ ખાવી જોઈએ અને આ દિવસે ઉપવાસ કરનાર વ્યક્તિએ પાણી, સિંગોડાનો લોટ, બટાકા, શક્કરિયા, સાબુદાણા, નાળિયેરનું દૂધ, ફળ અને ગોળનું સેવન કરવું જોઈએ. આ વસ્તુઓ ઉપવાસ દરમિયાન કોઈ અવરોધ ઉત્પન્ન નથી કરતી અને તે સાત્વિક છે. માંસાહારી ખોરાક તમારે સંપૂર્ણપણે ટાળવો જોઈએ, કારણ કે તે ઉપવાસના હેતુ સાથે મેળ ખાતો નથી. આથી મિત્રો, આ પુત્રદા એકાદશીના દિવસે શ્રેષ્ઠ વિકલ્પ ફળાહાર છે, જેમાં સફરજન, કેળા, દ્રાક્ષ, નારંગી, પપૈયા વગેરે જેવા તાજા ફળો ખાઈ શકાય છે. આ ફળો વિટામિન અને પોષક તત્વોથી ભરપૂર હોય છે અને શરીરને તાજગી પ્રદાન કરે છે. આ ઉપરાંત જો તમને વધુ ઉર્જાની જરૂર લાગે તો તમે સાબુદાણા ખીચડી, સાબુદાણાના વડા અથવા તો સાબુદાણા ટિક્કી 5 ખાઈ શકો છો. મિત્રો, આ સાબુદાણા પચવામાં હલકા હોય છે અને શરીરને જરૂરી ઉર્જા પૂરી પાડે છે, જે ઉપવાસ દરમિયાન મદદરૂપ થાય છે. આ સાથે રાજગરાનો લોટ પણ સારો વિકલ્પ છે. આ દિવસે ફક્ત શુદ્ધ સાત્વિક ખોરાક જ બનાવવો જોઈએ અને મિત્રો, ડુંગળી, લસણથી દૂર રહેવું જોઈએ. આ તામસિક ગુણોથી ભરપૂર હોય છે, જે ઉપવાસના હેતુને અસર કરી શકે છે. મિત્રો, આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ. આનાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળશે અને તમને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. હિન્દુ ધર્મમાં આ પુત્રદા એકાદશીનું વિશેષ મહત્વ છે. આ વખતે 2025માં શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશી 5 ઓગસ્ટ અને મંગળવારના દિવસે આવી રહી છે. તો ચાલો હવે આપણે આ પુત્રદા એકાદશીનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજા પદ્ધતિ વિશે જાણી લઈએ. આ વખતે શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશી તિથિ 4 ઓગસ્ટ રાત્રે 11:41 શરૂ થશે અને તારીખ 5 ઓગસ્ટ બપોરે 1:12 વાગ્યે સમાપ્ત થશે. અને ઉર્ધ તિથિના આધારે પુત્રદા એકાદશી 5 ઓગસ્ટ અને મંગળવારના મનાવવામાં આવશે અને બ્રહ્મ મુહૂર્ત 4:20થી 5:20 સુધીનું રહેશે. અભિજીત મુહૂર્ત 12 વાગ્યાથી લઈને 12:55 સુધીનું ચાલશે. આપણે આ પુત્રદા એકાદશીની પૂજા પદ્ધતિ વિશે વિગતવાર જાણીએ. મિત્રો, એકાદશીનો ઉપવાસ ખૂબ જ પવિત્ર અને લાભદાયી માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અથવા તો શ્રી કૃષ્ણની વિશેષ પૂજા કરવામાં આવે છે. તો ચાલો મિત્રો, હવે આ વ્રતની સંપૂર્ણ પૂજા પદ્ધતિ વિશે જાણી લઈએ, જેથી તમે તેને ભક્તિ અને શ્રદ્ધાથી પૂર્ણ કરી શકો. અને જાણીએ તે પહેલાં તમારે કમેન્ટ બોક્સમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ જરૂરથી લખી દેજો. પુત્રદા એકાદશીના દિવસે સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠી સ્નાન કરવું અને બ્રહ્મ મુહૂર્તનો સમય તાજગી અને ઉર્જા મેળવવાનો શ્રેષ્ઠ સમય છે. આ પછી મિત્રો, સ્વચ્છ કપડાં પહેરી અને માનસિક અને શારીરિક રીતે પોતાને શુદ્ધ કરો. સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખીને ઘર કે મંદિરને સાફ કરવું જોઈએ. હવે પૂજા સ્થળ તૈયાર કરી લાકડાની ચોકી લઈ અને તેના પર પીળું કપડું પાથરી દો. પીળો રંગ ખાસ કરીને ભગવાન વિષ્ણુને પ્રિય છે. આ પછી તેના પર ભગવાન વિષ્ણુ અથવા તો ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. હવે ભગવાનને પંચામૃતથી અભિષેક કરો. પંચામૃતમાં દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડ ભેળવીને ભગવાનની મૂર્તિને અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી આપણને ભગવાનના આશીર્વાદ મળે છે. આ પછી ભગવાન પીળા ચંદન, અક્ષત, પીળા ફૂલ અર્પણ કરવા જોઈએ. પૂજા દરમિયાન આ બધું જ ભગવાન વિષ્ણુ અથવા તો શ્રી કૃષ્ણને સમર્પિત કરવાથી તમારી શ્રદ્ધા અને ભક્તિ પ્રગટ થાય છે.
પૂજા દરમિયાન આ પુત્રદા એકાદશીની વ્રતકથાનો પાઠ કરવો જોઈએ. મિત્રો, આ હતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ઉપરાંત વિષ્ણુ ચાલીસાનો પાઠ પણ કરવો અને વિષ્ણુ ચાલીસા વાંચવાથી ભગવાન વિષ્ણુનો વિશેષ આશીર્વાદ મળે છે અને જીવનની બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જાય. હવે મિત્રો, પૂજા પછી ભગવાનની આરતી કરવી અને તેમને પ્રસાદ અર્પણ કરવો જોઈએ. પ્રસાદ ચડાવતી વખતે તમારી ઈચ્છાઓની પરિપૂર્ણતા માટે તમારે હૃદયપૂર્વક ભગવાનને પ્રાર્થના કરવી અને ભગવાનની આરતી કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. બીજા દિવસે સવારે ઉપવાસ તોડી નાખો અને આ દિવસે ઉપવાસ અને ભગવાનની પૂજા કરવાથી વ્યક્તિને આધ્યાત્મિક શાંતિ મળે છે. મિત્રો, ઉપવાસ પછી જરૂરિયાતમંદોને દાન આપવું જોઈએ. આ દિવસે તલ, કપડાં વગેરેનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આ દાન દ્વારા ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને પાપોથી મુક્તિ મળે છે. જો હજુ સુધી તમે કમેન્ટ બોક્સમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ નથી લખ્યું તો મિત્રો જરૂરથી લખી દેજો. ચાલો હવે જાણીએ કે આ પવિત્ર પુત્રદા એકાદશી દિવસે ગાયને કઈ વસ્તુ ખવડાવવી જોઈએ જેથી આપણા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય. ઘરમાં ગાય રાખવાથી વાસ્તુદોષ આપમેળે જ દૂર થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જો તમારા ઘરે ગાય હોય તો દરરોજ તાજી રોટલી બનાવીને ગાય માતાને ખવડાવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધ્યાનમાં રાખો કે ગાયને ક્યારેય તમારે વાસી રોટલી ન ખવડાવવી જોઈએ, કારણ કે મિત્રો તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે. વાસી રોટલી ખવડાવવાથી તમારી મહેનત હંમેશા નિષ્ફળ થઈ શકે છે અને દુઃખના દેવતા તમારા ઘરમાં નિવાસ કરી શકે. તેથી દરરોજ તમારે તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવવાનો પ્રયાસ કરવો જોઈએ. જો કોઈ કારણોસર રોટલી બચી જાય તો તેને બીજા દિવસે ન આપવી જોઈએ, કારણ કે તે વાસી માનવામાં આવે છે અને ગાયને હંમેશા તાજો અને સ્વચ્છ ખોરાક જ આપવો જોઈએ. આ સિવાય જો ઘરમાં તમારે કોઈ ફળ કે શાકભાજી સડી ગયા હોય તો મિત્રો તમારે તેને ગાયને આપવાનું ટાળવું જોઈએ, કારણ કે તે ગાયમાં 33 કોટી દેવી દેવતાઓ નિવાસ કરે છે અને ગાયને જ્યારે તમે વાસી ખોરાક ખવડાવો છો તો તેનાથી આ દેવી દેવતાઓ ક્રોધિત થઈ શકે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવતી નથી. ગાય માતાને પ્રસન્ન કરવા માટે તમે લોટના 11 ગોળા બનાવી શકો. તેના પર તમારે હળદર લગાવી શકવાની છે અને પછી ગાયને ખવડાવી દો. આમ કરવાથી તમારા બધા જ કામ સરળ બને છે અને મિત્રો તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવવા લાગે છે. જો શક્ય હોય તો ગાયની 7 વાર પરિક્રમા કરવી અને આ તમારા જીવનમાં સફળતા અને ખુશીઓ લાવે છે. જ્યારે પણ તમે ગાયને રોટલી આપો છો ત્યારે તમારે તેમાં હળદર અથવા તો થોડું ઘી ઉમેરી શકો છો. આનાથી મિત્રો તમારા જીવનમાં શુભ પરિણામો જોવા મળશે. ગાયને તાજી રોટલી ખવડાવવાથી અને તેનું સન્માન કરવાથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન પણ આવી શકે છે, જેના કારણે તમારા બધા જ કામ પૂર્ણ થઈ જાય, સમૃદ્ધિ આવે. અને જો હજુ સુધી તમે કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી નથી લખ્યું તો જરૂરથી લખી દેજો. સાથે જ આ વિડીયોને લાઇક કરી ચેનલને પણ તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે આપણે પુત્રદા એકાદશીના દિવસે કરવામાં આવતા ચમત્કારી ઉપાયો વિશે જાણી લઈએ. ધાર્મિક માન્યતા અનુસાર પુત્રદા એકાદશીના દિવસે તુલસીની પૂજા કરવી. ભગવાન વિષ્ણુને તમારે તુલસી અતિ પ્રિય છે. આથી તુલસીમાં માતા લક્ષ્મીનો પણ વાસ હોય છે. સવારે તુલસીની પૂજા કરવી અને સાંજે તુલસી પાસે ઘીનો દીવો અચૂક કરવો જોઈએ. જો તમને ધન સંપત્તિ અને સુખ સમૃદ્ધિ મેળવવી હોય તો મિત્રો, તમારે પુત્રદા એકાદશીના દિવસે જ્યારે દીવો કરો ત્યારે તેની નીચે કેટલાક ચોખાના દાણા રાખી દો. જ્યારે દીવો ઓલવાઈ જાય તો તે ચોખાને લઈને લાલ રંગના કપડામાં બાંધી તિજોરીમાં તમારે મૂકી દેવા જોઈએ. આમ કરવાથી જીવનમાં આર્થિક સંકટ નહીં આવે. આથી મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવી અને પછી તમારે તેની સામે બેસી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. તો મિત્રો, આ હતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. તમારો ખૂબ ખૂબ આભાર.